નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે 31st પશ્ચિમ દેશોમાં ઉજવાતું હોય છે ત્યારે ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર અંગે ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ખાતે આવેલ નોબલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વાલીઓની ઉપસ્થિતિમાં પારિવારિક દિન સમારોહ કાર્યક્રમ યોજાયો. ડભોઈના મોટા હબીપુરા ખાતે આવેલી નોબેલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે ધાર્મિક મહોત્સવનું આયોજન અને સામાજિક રીતે બાળકોનો વિકાસ થાય તે માટે ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર અંગે શાળા આંગણે કાર્યક્રમ યોજાયો. 31st પશ્ચિમ દેશોમાં ઉજવાતો હોય છે, પરંતુ શાળા ખાતે ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર અંગે પારિવારિક દિન સમારોહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ હાસ્ય નાટક, ડાન્સ, ગરબા અને વિવિધ અલગ પ્રકારના નાટક યોજીને વિવિધ પ્રકારના સ્ટોલ લગાવીને જેમાં પાપડીનો લોટ, ભેળ, ફ્રેન્કી, ફ્રૂટી, પાણીપુરી, સેવપુરી, મસ્કાબન, ચાના સ્ટોલ લગાવવામાં આવ્યા અને 31 ડિસેમ્બરને યાદગાર બનાવી શાળાના વિદ્યાર્થીઓ બાળકોમાં હર્ષની લાગણી જોવા મળી. પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થી દ્વારા કરવામાં આવ્યું અને આચાર્યશ્રી દ્વારા ઉપસ્થિત મહાનુભાવો અને વાલીઓનું શાબ્દિક સ્વાગત કરાયું. દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરાઈ. આ પ્રસંગે ડભોઈ બીએડ કોલેજના આચાર્ય હિરલકુમાર બારોટે એજ્યુકેશન અંગે માહિતી આપતા જણાવ્યું કે માતા પિતાએ પણ બાળકોને કાળજી લેવી અને 1994થી પારિવારિક દિનની ઉજવણી ભારત વર્ષનું ભવિષ્ય છે. ઘરમાં માહોલ સારો રાખીશું તો બાળકોમાં વાણી, વ્યવહાર અને વર્તનથી બાળકોમાં સંસ્કાર રહેશે અને વિશિષ્ટ કૌશલ્ય શિક્ષક કરતા માતા પિતામાં હોય છે. પરિવારે પણ બાળકોના અભ્યાસમાં ખાસ ધ્યાન આપવું જરૂરી છે. બરોડા સ્કૂલના નેહાબેન મહેતાએ પરિવારમાં કેટલા બધા સંબંધો છે, પહેલો ગુણ સહન શક્તિનો, આત્મીયતા, જો આ બધા ભેગા રહીશું તો એના ઉપર મીઠા છે. બાળકોનું ઘડતર કરવું, પછી ભણતર, ત્યારે જ બાળકોનો સારો વિકાસ થઈ શકશે અને સંસ્કાર કુટુંબમાંથી જ મળતા હોય છે નું જણાવ્યું. જ્યારે કે શાળાના પ્રમુખ એ એમ માધવાણીએ જણાવ્યું હતું કે શિક્ષણની સાથે સાથે જ બાળકોનો સર્વાંગી વિકાસ થાય, ઉપરાંત બાળકો પોતાની સંસ્કૃતિ વિશે માહિતગાર થાય તે હેતુથી શાળામાં વિવિધ ધાર્મિક તહેવારોની ઉજવણી સાથે સાથે બાળકોમાં તમામ પ્રકારની જાળવણી મળે તે માટે વર્ષ દરમિયાન કાર્યક્રમો યોજાતા રહ્યા અને આજે લોકો પશ્ચિમના દેશોની નકલ કરવા લાગ્યા છે અને ભારતીય સંસ્કૃતિને ભૂલાઈ રહ્યા છે, ત્યારે આજે શાળા ખાતે પારિવારિક દિન સમારોહનું આયોજન કરાયું. પ્રતિષ્ઠા સરસ્વતી જ્ઞાન મંદિરમાં શિક્ષા પ્રાપ્ત કરવા આવતા વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિના સંસ્કાર મળે તે મહત્વનું છે. પશ્ચિમી વાયર આપના તરફ ન આવે અને ખાસ કાળજી રાખીને કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં બાળકોના વાલીઓ ઉપસ્થિત છે અને તમામને આ અંગે સંસ્કારની પ્રવૃત્તિ અંગે જાણકારી આપવામાં આવી. આ પ્રસંગે બરોડા સ્કૂલના મહિમાબેન સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા અને સમગ્ર કાર્યક્રમનું આચાર્યશ્રીઓ નિલેશભાઈ, પરેશભાઈ અને સુમિત્રાબેન વગેરે સુંદર સંચાલન કર્યું. રિપોર્ટર બિલાલ પુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
હું એ માધવાણી, પ્રમુખ, Noble Public School. Noble Public School શિક્ષણની સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય, બાળકોમાં ભારતીય સંસ્કૃતિ વિકસે એના માટે અનેક પ્રવૃત્તિ કરે છે, અનેક તહેવારોનું પણ આયોજન કરે છે. તે અનુસંધાને આજે 31 ડિસેમ્બરના રોજ એક ફેમિલી ડેનું આયોજન કરવામાં આવેલું હતું. બાળક શાળામાં તો 5 કલાક હોય છે, શાળા સિવાય બાકીના સમયે બાળક એના કુટુંબ, એના ફેમિલી, એના મમ્મી પપ્પા સાથે હોય છે. તો ઘરની અંદર કેવું વાતાવરણ હોવું જોઈએ, મમ્મી પપ્પાએ કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, એ અનુસંધાને માર્ગદર્શન આપવા માટે ખાસ ફેમિલી ડેનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નિષ્ણાંત દ્વારા વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયેલા હતા. આપ સૌ જે વાલીઓ આ સમારોહમાં આવ્યા હતા, દરેક વાલીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બસ, જય હિન્દ, જય ભારત.